હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં માહિતી સંચારના શૈક્ષણિક વાતાવરણ અંગેના સિદ્ધાંતો વિશે ચર્ચા કરીશું. અહીં દર્શાવેલ સંપૂર્ણ પીડીએફ તેમજ જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સ યુનિટ મુજબ અને ટોપિક મુજબ ફ્રી મોક ટેસ્ટ મેળવવા માટે એપ્લિકેશન અને ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. સૌપ્રથમ સિદ્ધાંત છે શિસ્ત અને સુરક્ષિત વાતાવરણ. તો વર્ગખંડમાં જ્યાં શિક્ષણ કાર્ય થઈ રહ્યું હોય ત્યાં શિસ્તબદ્ધ, આરામદાયક વાતાવરણ હોવું જોઈએ, જેમાં શારીરિક, માનસિક અને ભાવાત્મક દ્રષ્ટિએ હાનિકારક હોય એવા તત્વોને પહેલાં દૂર કરવા જોઈએ. ઇન્ટરએક્ટિવ સહભાગીદારી શિક્ષણ એટલે શિક્ષક અને વિદ્યાર્થી અને વિદ્યાર્થી વિદ્યાર્થી વચ્ચે સંવાદ શક્ય બનવો જોઈએ, જેથી કરીને માહિતી સંચાર સફળ બની શકે. સકારાત્મક અને પ્રોત્સાહક વાતાવરણ: વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે પ્રશંસા અને હળવી રમૂજ સાથે આગળ વધવું જોઈએ, જેથી માહિતી સંચાર અસરકારક બની શકે. સંવેદનશીલતા અને સહાનુભૂતિ: વિદ્યાર્થીઓની શીખવાની ગતિ અને શૈલીને સમજીને એના મનમાં રહેલા ભય અને સંકોચ દૂર કરવા સહાનુભૂતિનું વર્તન કરવું જોઈએ. સાથે સાથે વ્યક્તિગત અને સામૂહિક જરૂરિયાત છે એને પણ ધ્યાનમાં લેવી જોઈએ. ટેકનોલોજી અને નવીનતાનો ઉપયોગ કરવો જોઈએ, જેમાં અલગ અલગ શિક્ષણ પદ્ધતિ જેમ કે ઈ લર્નિંગ છે, સ્માર્ટ બોર્ડ છે, સ્માર્ટ ડિજિટલ બોર્ડ છે, ડિજિટલ પ્લેટફોર્મ છે, સ્માર્ટ ક્લાસીસ છે, આ તમામ માધ્યમનો ઉપયોગ કરવો જોઈએ. સ્વતંત્રતા અને ઉત્સાહ: વિદ્યાર્થીઓને સવાલ પૂછવામાં, વિચારો અને નવી રજૂઆતો માટે એક વાતાવરણ પૂરું પાડવું જોઈએ. અલગ અલગ શિક્ષણ પદ્ધતિ અપનાવવી જોઈએ અને શીખવામાં મજા આવે તેવી પદ્ધતિ અને વાતાવરણ વિકસાવવું જોઈએ, જેથી કરીને વિદ્યાર્થીઓ નવું શીખવા માટે પ્રેરિત થાય. મૂલ્યો અને નૈતિકતા: વિદ્યાર્થીઓમાં સમાજ ઉપયોગી અને નૈતિક મૂલ્યોનો વિકાસ થાય, સહકાર, જવાબદારી અને એકતા જેવા ગુણો વિકસે એવા પ્રયત્નો શિક્ષકે કરવા જોઈએ. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.